परमात्मा श्री कृष्णचंद्र जब कोई भी katha के अंदर कृष्ण जन्म के अंदर प्रकट होते हैं, ત્યારે દરેક વ્યક્તિ એ જ ભાવ કરવાનો છે કે ભગવાન શ્રી કૃષ્ણ એ મારા હૃદયમાં અને મનમાં પ્રગટ થઈ રહ્યા છે. સંસારને ભૂલીને, જગતને ભૂલીને એ કૃષ્ણચંદ્રના સ્વરૂપના અંદર આસક્ત થવાનું છે, મગ્ન બનવાનું છે, ચિત્તના અંદર પ્રભુને પ્રગટ કરવાના છે. આ katha એક ધ્યાન છે જ્યાં ભગવાનનું અનુસંધાન થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ તો અજન્મા છે. ભગવાન શ્રી કૃષ્ણ તો એ કણકણમાં, જનજનમાં, સૃષ્ટિના પ્રત્યેક તત્વના અંદર વિરાજમાન છે. પણ જ્યાં જ્યાં પ્રભુનો ભાવથી સ્મરણ કરવામાં આવે, ગાન કરવામાં આવે, ચિંતન કરવામાં આવે, એકાગ્ર ચિત્તે જ્યારે પરમાત્માને પુકારવામાં આવે, ત્યાં ભગવાનનું નિશ્ચિત પ્રાગટ્ય થતું હોય છે. મદભક્ત યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામિ નારદ. હે નારદ, જ્યાં મારા ભક્તો મારું ચિંતન કરે, મનન કરે, તે સર્વ જગ્યાએ હું પ્રગટ થઈ જાઉં છું. એ સર્વ સ્થળો પર એ કૃષ્ણ જન્મ થઈ જતું હોય છે. એ ભગવાન શ્રી કૃષ્ણને આપણા મનમાં, આપણા હૃદયમાં, આપણા આત્મામાં પ્રગટ કરવાના છે. એ સ્વરૂપના અંદર આપણા ચિત્તનો નિરોધ કરવાનો છે. ભગવાન પ્રગટ થવાની તૈયારી કરી રહ્યા છે. મથુરાનું રાજ્ય એ ઉગ્રસેનના હાથમાં છે. ઉગ્રસેનના ભાઈ એ દેવક છે. ખરી રીતે દેવક એ મોટા ભાઈ છે, ઉગ્રસેન એ નાના ભાઈ છે. મહાપ્રભુજીએ સુબોધનીજીમાં કીધું, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થતા હોય એ રાજ્ય કૃપાનું રાજ્ય કહેવાય. મોટા ભાઈની કૃપાથી નાનો ભાઈ રાજા બન્યો. જે રાજ્યમાં ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થતું હોય એમાં આવી વિપરીત ઘટના પણ થઈ શકતી હોય છે. તો મથુરાના રાજા એ ઉગ્રસેન બન્યા છે. દેવક એમના દીકરીને પરણાવવા માટે તત્પર બન્યા છે. વસુદેવજી નો વરઘોડો નીકળ્યો છે. વટેશ્વર ધામથી આગ્રાના અંદર એ વરઘોડાનું સ્વાગત થયું છે. અગોની કરવામાં આવી અને વસુદેવજી અને દેવકીજીના લગ્ન થયા. અને કંસ જ્યારે વસુદેવજી દેવકીજીને લઈ જતો હોય છે, આકાશવાણી થઈ, પથિ પ્રગ્રહીણમ કંસમાભાષ્યા શરીરવાક અસ્યાવાષ્ટમો ગર્ભો હંતાયામ વહસે બુધઃ.
હે કંસ, જેને તું આટલા પ્રેમથી, ઉત્સાહ અને આનંદથી લઈ જઈ રહ્યો છે, એનો જ આઠમો ગર્ભ એ તારો કાળ બનશે. અને કંસના મનમાં ક્રોધ ઉત્પન્ન થયું, દેવકીજીનો ચોટલો પકડ્યો અને દેવકીજીને મારવા ગયો. એ જ વખતે વસુદેવજીએ કંસનો હાથ પકડ્યો છે. અહીંયા મહાપ્રભુજી કહે છે, વસુદેવજીના અંદર આટલી તાકાત ક્યાંથી આવી કે કંસનો હાથ પકડી શકે? કંસના અંદર 10,000 હાથીઓની તાકાત છે, વસુદેવજીના અંદર આટલી શક્તિ ક્યાંથી ઉત્પન્ન થઈ? ત્યારે સુબોધનીજીમાં શ્રી મહાપ્રભુજીએ કીધું કે એ સમય અને ક્ષણના અંદર ભગવાન શ્રી કૃષ્ણનો આવિર્ભાવ થયો છે વસુદેવજીના અંદર, અને એ આવિર્ભાવના કારણે એ કંસના હાથને પકડી શક્યા છે. અરે કંસ, તને આઠમો મારવાનો છે, જેટલા પુત્ર પ્રગટ થશે એ બધા જ હું તને સુપ્રત કરી દઈશ. કંસ વસુદેવજીની વાતનો વિશ્વાસ કરે છે, કારણ કે કંસને પણ ખબર છે કે વસુદેવજી એ વિશુદ્ધ સત્વમ છે, જેના અંદર વિશુદ્ધ પ્રકારનું સત્વ વિરાજમાન છે. એ ક્યારે પણ ખોટું ના બોલે, એ હંમેશા સત્ય બોલતો હોય. એના પ્રાણ જતા રહે પણ એના વચન ન જાય. એટલે વસુદેવજીની વાત પર વિશ્વાસ કરી શકાય છે. દેવકીજી વસુદેવજીને બંદીખાનાના અંદર પૂરવામાં આવ્યા. સૌથી પહેલા પુત્રનું જન્મ થયું, નામ એનું કીર્તિમાન. એને 5 વર્ષ પછી વસુદેવજી કંસના દરબારમાં લઈને આવ્યા છે. સિરિયલોના અંદર, પિક્ચરોના અંદર આપણે જોતા હોઈએ કે કંસે દેવકીજી અને વસુદેવજીને હાથ અને પગ બાંધીને કારાગૃહના અંદર મૂક્યા. તો આજના યુવાનો પ્રશ્ન કરે, જો હાથ અને પગ બાંધીને કારાગૃહના અંદર મૂક્યા હોય તો આટલી બધી સંતાનો કઈ રીતે પ્રગટ થઈ? ત્યારે વલ્લભાચાર્યજી મહાપ્રભુજી સ્પષ્ટતા કરે છે કે કંસે બંદીખાનાના અંદર વસુદેવજી દેવકીજીના હાથ અને પગ બાંધ્યા નથી, ખાલી બંદી બનાવીને રાખ્યા છે. અને બાળકના જન્મ થતાના વેત જ કંસે કોઈ બાળકોને માર્યા પણ નથી. 5 વર્ષની ઉંમર થઈ ત્યારે વસુદેવજી એ પ્રથમ બાળકને લઈને કંસના દરબારના અંદર આવે છે. અને મહાપ્રભુજીએ સુબોધનીજીના અંદર આ સ્પષ્ટ કર્યું કે બાળકની ઉંમર 5 વર્ષની હતી. કઈ રીતે? એ બાળકને જોઈને કંસ, કુમાર શબ્દનો ઉપયોગ સંસ્કૃતમાં 5 વર્ષના બાળક માટે થાય છે. નવજાત શિશુને ક્યારે પણ કુમાર કહેવામાં આવતું નથી. અને યાતુ જે રીતે આંગળી પકડીને આ બાળકને તમે મારા પાસે લાવ્યા છો, એ જ રીતે આંગળી પકડીને એ બાળકને તમે પાછા લઈ જાઓ. આ બાળકથી મને કઈ ખતરો નથી, મને તો આઠમો મારવાનો છે, હું શા માટે આ બાળકને મારીને મારા પાપના ભંડારને ભરું?
નારદજી પધાર્યા, બુદ્ધિ ભ્રષ્ટ કરી કંસની. નારદજીએ ભગવાનનું મન છે, ભગવાનને થયું જ્યાં સુધી કંસનો પાપનો ભંડાર ભરાય નહીં ત્યાં સુધી હું અવતાર કઈ રીતે ગ્રહણ કરું? નારદજી આવ્યા, કહેવા લાગ્યા, અરે આ ભગવાનની ગણતરીઓ અલગ અલગ પ્રકારની હોય, પહેલો પણ આઠમો હોઈ શકે, બીજો પણ આઠમો હોઈ શકે, ત્રીજો પણ આઠમો હોઈ શકે, એ કોઈ પણ વ્યક્તિ એ આઠમો બની શકે છે. તો તમે એમ નહીં માનતા કે આઠમો ક્રમબદ્ધ રીતે આવે. તમે આ બધા જ બાળકોને મારી નાખો, આ બધા બાળકોમાંથી કોઈ પણ તમારો કાળ બની શકે છે. સાતમું ગર્ભ દેવકીજીના અંદર હતું બલરામજીના સ્વરૂપે, અને સાતમા ગર્ભને ભગવાન એ સંકર્ષિત કરે છે યોગ માયાના માધ્યમથી. ભગવાને યોગ માયાને બોલાવી છે અને કીધું છે, હે યોગ માયા, તમે આ બલરામજીને વસુદેવજીના બીજા પત્ની રોહિણીજીના ગર્ભના અંદર ટ્રાન્સફર કરો અને એ ગર્ભનું રક્ષણ કરો. યોગ માયા કહે છે, પ્રભુ હું આપની શક્તિ છું, આપ જેમ કહેશો હું કરવા તૈયાર છું, હજી આદેશ કરો. યોગ માયા, તમારે યશોદાજીના ત્યાં બાળકી તરીકે જન્મ લેવાનું છે અને હું વસુદેવજીના ત્યાં કૃષ્ણ તરીકે સાક્ષાત પ્રગટ થઈશ. હું રાતોરાત મથુરાથી ગોકુળ આવી જઈશ અને તમે રાતોરાત એ ગોકુળથી મથુરા આવી જશો. હું સવારે ઉઠીને ગોકુળના અંદર માખણ મિશ્રી ખાઈશ, તમે સવારે ઉઠીને મથુરાના અંદર કંસનો માર ખાશો. યોગ માયા કે છે, પ્રભુ આપના માટે હું કંઈ પણ કરવા તૈયાર છું, હું માર ખાવા પણ તૈયાર છું, પણ મને કે ઇનામ વિનામ મળશે કે નહીં મળે? ભગવાન કે છે, અત્યારે તમને કંઈ જ ઇનામ નહીં મળે, પણ કળિયુગના અંદર તમે અલગ અલગ માતાજીના સ્વરૂપે પ્રગટ થશો અને એ માતાજીના સ્વરૂપે તમને એટલી બધી સમૃદ્ધિ મળશે, એટલી બધી સિદ્ધિઓ મળશે કે નવરાત્રિના નવે નવ દિવસ સુધી લોકો તમારા ગોળ ગોળ ફરશે, લોકો તમારા આજુબાજુ ફરશે. અત્યારે તમને કશું જ નહીં મળે, પણ તમને કળિયુગના અંદર ખૂબ સિદ્ધિઓ પ્રદાન થશે. જાઓ યોગમાયા, હું તમને વરદાન પ્રદાન કરું છું. સાતમો ગર્ભનું જ્યારે સંકર્ષણ થયું તે વખતે કંસે દેવકી અને વસુદેવજીને બંદી બનાવ્યા, અર્થાત બંનેના હાથ પગમાં બેડીઓ બાંધી છે, જેનાથી આઠમો ગર્ભની કોઈ સંભાવના ન રહી શકે. પણ મૂર્ખ કંસને ખબર નથી કે ભગવાન શ્રી કૃષ્ણનું જ્યારે પ્રાગટ્ય થતું હોય એ ભગવાન કૃષ્ણ યોનિમાંથી પ્રગટ નથી થતા, એ ભગવાન કૃષ્ણ અયોની છે, એ પૂર્ણ પુરુષોત્તમ છે, એ પ્રકૃતિથી પર છે, એ પ્રાકૃત રીતે પ્રગટ થતા નથી, એ ભગવાન અપ્રાકૃત રીતે પ્રગટ થતા હોય છે. કંસ દેવકીજી અને વસુદેવજીના વારંવાર દર્શન કરવા આવે છે કે મેરા કાલ તો નહીં આયા, મેરા કાલ તો નહીં આયા, મેરા કાલ તો નહીં આયા. દેવકીજી વસુદેવજી મનથી ભગવાનનું સ્મરણ કરતા જાય છે અને સ્મરણના માધ્યમથી ભગવાન શ્રી કૃષ્ણને પોતાના મનના અંદર પધરાવતા જાય છે. આઈએ હમ ભી ભગવાન શ્રી કૃષ્ણ કો अपने मन से, अपने हृदय से स्मरण करते हुए, चिंतन करते हुए उनका दिव्य आविर्भाव हमारे मन में, अंतःकरण में, हमारे देह के अंदर, हमारे रोम रोम के अंदर करे। कुछ पल के लिए, कुछ क्षणों के लिए कृष्ण भगवान के दिव्य चिंतन के अंदर व्यस्त होने का प्रयास करे। દેવકીજી વસુદેવજી એ ભગવાનનું ધ્યાન કરી રહ્યા છે, એ ભગવાનનું સ્મરણ કરી રહ્યા છે, એ ભગવાનનો આવિર્ભાવ કરી રહ્યા છે. ભગવાન એ દેવકીજી અને વસુદેવજીના મનમાં પ્રગટ થશે, મનમાંથી હૃદયમાં પ્રગટ થશે અને હૃદયમાંથી બહાર પધારશે. આઈએ હમ ભી હમારે મન કો ભગવાન શ્રી કૃષ્ણ કે દિવ્ય ચિંતન ઓર સ્વરૂપ કે અંદર નિરુદ્ધ બનાએ, મન સે ભગવાન કા ભાવ સે ચિંતન કરે. દેવકીજી વસુદેવજી એ ભાવથી કૃષ્ણ ભગવાનનું મનન કરી રહ્યા છે. આપણા ત્યાં ત્રણ પ્રકારની વૈદિક દીક્ષાઓ છે. એક કુકડું એ પોતાના ઈંડાના ઉપર બેસીને પોતાના સ્પર્શના માધ્યમથી, પોતાની હૂંફના માધ્યમથી એ ઈંડા ઉપર જ્યારે બેસીને નૃત્ય કરે ત્યારે એ ઈંડું પુષ્ટ બને છે. એક મગર એ ઈંડાને સ્પર્શ નથી કરતો, એ ઈંડાને પાણીના કિનારા પર મૂકે અને વારંવાર કિનારા ઉપર આવીને પોતાના દૃષ્ટિના માધ્યમથી, એ દૃષ્ટિની ઉર્જાના માધ્યમથી ધીરે ધીરે એ ઈંડાને પુષ્ટ કરતો હોય છે. કુકડા સ્પર્શના માધ્યમથી ઈંડું પુષ્ટ કરે, મગર દૃષ્ટિના માધ્યમથી ઈંડું પુષ્ટ કરે અને કાચબો એ ઈંડાને કોઈ રેતીના અંદર ગાળી દે છે, પછી ભૂલી જાય છે કે ઈંડું ક્યાં ગાળેલું હતું. એ ઈંડાનું ખાલી સ્મરણ કરતો જાય, સ્મરણ કરતો જાય, સ્મરણ કરતો જાય અને એ સ્મરણના માધ્યમથી, એ સ્મરણ શક્તિના માધ્યમથી એનું ઈંડું પુષ્ટ બનવા લાગે. એમ દેવકીજી વસુદેવજી એ મનથી ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરતા ગયા, સ્મરણ કરતા ગયા, સ્મરણ કરતા ગયા અને પ્રભુનો દિવ્ય આવિર્ભાવ એ દેવકીજીના મનના અંદર થવા લાગ્યો છે. દેવકીજી વસુદેવજી એ મનમાં એ ભગવાનના દિવ્ય સંસ્કારોને, દિવ્ય સ્વરૂપને, દિવ્ય તત્વને અનુભવ કરવા લાગ્યા છે. દેવકીજી કા મન और वसुदेव जी का मन प्रसन्न होने लगा. परमात्मा का दिव्य आगमन उनके मन के अंदर हुआ है.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દેવો પધાર્યા છે કારાવાસના અંદર ભગવાનની ગર્ભસ્તુતિ કરવા માટે. બધા જ દેવો એ દેવકીજી અને વસુદેવજીના મનના અંદર એ ભગવાનના દિવ્ય દર્શન કરવા લાગ્યા અને ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. સત્યવ્રતમ સત્યપરમ ત્રિસત્યમ સત્યસ્ય યોનિમ નિહિતમ ચ સત્યે. સત્યસ્ય સત્યાવૃત સત્યનેત્રમ સત્યાત્મકં ત્વાં શરણં પ્રપન્ના. સત્યાત્મકં ત્વાં શરણં પ્રપન્ના. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
તથા ન તે માધવ તાવકા ક્વચિત. વૃષ્યન્તિ માર્ગા ત્વયિ બદ્ધ સૌરદઃ. ત્વયાભિગુપ્તા વિચરન્તિ નિર્ભયા. વિનાયકાની કપ મૂર્ધસુ પ્રભો. વિનાયકાની કપ મૂર્ધસુ પ્રભો. નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
કારાગૃહના અંદર કંસ દર્શન કરવા આવ્યો. દેવકીજી વસુદેવજીના ચહેરા ઉપર ભારોભાર તેજ વિદ્યમાન છે. સવિશેષ દેવકીજી પહેલા કરતા પણ વધારે સુંદર લાગવા લાગ્યા. કંસના મનમાં થયું એકવાર કે હમણાં જ દેવકીજીને સમાપ્ત કરી નાખું, પણ પછી વિચાર આવ્યો કે એક સ્ત્રીની હત્યા એટલે 100 બ્રહ્મ હત્યા બરાબર કહેવાય અને એક ગર્ભની હત્યા એટલે 100 સ્ત્રી હત્યા બરાબર કહેવાય. એમ 10,000 બ્રહ્મ હત્યાનું પાપ એના શિર પર ચડતે એના મનમાં વિચાર આવ્યો કે આ બાળક જન્મી જાય એમ તરત એને મારી નાખીશ. કંસ ત્યાંથી વિદા લે છે. કંસને એનો કાળ દેખાવા લાગ્યો. દેવકીજી વસુદેવજી ભાવથી ભગવાનનું સ્મરણ કરવા લાગ્યા. કંસ એ ભયથી ભગવાનનું સ્મરણ કરવા લાગ્યો. એક ભયથી ભગવાનની ભક્તિ કરે છે, એક ભાવથી ભગવાનની ભક્તિ કરે છે. ભગવાનની ભક્તિ ભયથી કરે કે ભાવથી કરે, ભગવાન એ બંનેનો ઉદ્ધાર કરતા હોય છે. કંસ ભય સે ભગવાન કો ભજ રહા હૈ, દેવકીજી વસુદેવજી भाव से भगवान को भज रहे हैं। धीरे धीरे भगवान वो देवकी जी वसुदेव जी के हृदय के अंदर पधारने लगे। कुछ ही क्षणों के अंदर भगवान श्री कृष्ण का पूर्ण છે. અને જ્યાં ભગવાનનું પ્રાગટ્ય થવા જઈ રહ્યું છે, વાતાવરણના અંદર પણ પરિવર્તન આવવા લાગ્યું છે.
प्रागट्य होने वाला है।
ચારે બાજુથી મેઘશ્યામ ભરેલા વાદળો એ સાગરના પલ્લી પાર જઈને ગર્જના કરવા લાગ્યા છે. આકાશમાંથી બધા જ વાદળો એ નીકળવા લાગ્યા છે. આખું આકાશ એ સ્વચ્છ બનવા લાગ્યું છે. સાગરમાંથી પણ જોર જોરથી લહેરો પ્રગટ થવા લાગી. સાગરના અંદર એ મીઠાસતા પ્રગટ થવા લાગી છે. નદીના અંદર જે પણ કાદવના અંશો હતા, ચોમાસાના અંદર નદીના અંદર કાદવના અંશ આવી જતા હોય, કાદવવાળું જળ દેખાતું હોય, પણ ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થવા જઈ રહ્યું છે. એ નદીના એ જળ પણ એકદમ ચમકતા એ સ્વચ્છ થવા લાગ્યા છે. અગ્નિહોત્રી બ્રાહ્મણના ઘરે જે અગ્નિ ઉપર રાખનું આવરણ હોય છે, એ રાખમાંથી છેદીને એ અગ્નિ દેવતાએ દર્શન પ્રદાન કર્યા છે. અડધી રાત્રે અગ્નિ દેવતાના દર્શન કરીને બ્રાહ્મણોના મનના અંદર પ્રસન્નતા વ્યાપ્ત થઈ ગઈ છે. ધરાઓના અંદર રાત્રે ક્યારે પણ કમળો ખીલતા નથી, પણ ભગવાન શ્રી કૃષ્ણ રૂપી કમળ ખીલવાનું છે ત્યારે ધરાઓના અંદર એ અચાનક એ કમળો ખીલવા લાગ્યા છે. પક્ષીઓ રાત્રિના સમયે મૌન સેવતા હોય છે, પણ પક્ષીઓએ પણ કલરવ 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 કરવા લાગ્યું છે. ભમરો ગુંજરાવ કરવા લાગ્યો છે.
આકાશના અંદર દુંદુભીઓ વાગવા લાગી છે. કોઈએ વગાડી નથી, પણ સ્વમેવ એ દુંદુભીઓ વાગવા લાગી છે. ગંધર્વો ગાન કરવા લાગ્યા છે, દેવો પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા છે, અપ્સરાઓ મોહક નૃત્ય કરવા લાગી છે. આખા વાતાવરણના અંદર શીતલ વાયુનો સંચાર થઈ રહ્યો છે. વાતાવરણના અંદર પ્રસન્નતા, આનંદ વ્યાપ્ત થઈ રહ્યો છે. દેવકીજી વસુદેવજીના એ કારાગૃહના અંદર હૃદયમાંથી એ ચતુર્ભુજ સ્વરૂપે બાલકૃષ્ણલાલજીનું દિવ્ય પ્રાગટ્ય થયું છે. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ
કી જય,
શ્રી બાલકૃષ્ણ લાલ કી.
લાલ કી જય.
એ વસુદેવજીના ગૃહે એ બાલકૃષ્ણલાલજીનું મંગલ પ્રાગટ્ય થયું. વસુદેવજી રાતોરાત એ બાલકૃષ્ણલાલજીને સુપડાના અંદર પધરાવીને યમુનાજી પાર કરતા જાય છે. યમુનાજીએ રસ્તો પ્રદાન કર્યો છે. ઝરમર ઝરમર વરસાદ પડવા લાગ્યો છે. શેષનાગ પ્રગટ થયા છે અને ભગવાનને છાંયડો પ્રદાન કરી રહ્યા છે. યશોદાજીના બાજુમાં શ્રી બાલકૃષ્ણલાલજીને પધરાવવામાં આવ્યા અને ત્યાંથી બાળકીને ઉપાડીને અહીંયા વસુદેવજી અને નંદરાય, વસુદેવજી અને દેવકીજીના ત્યાં પધરાવવામાં આવી છે. બીજા દિવસની સવાર પડી છે અને બાલકૃષ્ણલાલજી ના દર્શન નંદા અને સુનંદાને થયા છે. આ બાજુ કંસ ભયભીત થઈને દોડતો દોડતો કારાગૃહ તરફ આવ્યો અને બાળકીને હાથમાં લઈને જોરથી પછાડવા લાગ્યો. એ જ વખતે યોગમાયા પ્રગટ થઈ અષ્ટભુજા ધારણ કરીને અને કહેવા લાગી, અરે તું શું મને મારવાનો છે? તને મારવા વાળો તો ગોકુળના અંદર પ્રગટ થઈ ગયો છે. નંદા અને સુનંદા સૌથી પહેલા બાલકૃષ્ણલાલજીના દર્શન કરે છે. નંદરાયજીને દોડતા દોડતા કહેવા જાય છે, અરે બાબા, આપકે વહાં લાલો ભયો, આપકે વહાં લાલો ભયો, આપકે વહાં લાલો ભયો. નંદરાયજી આનંદના અંદર ભાવ વિભોર થઈને નાચવા લાગ્યા અને નંદ મહોત્સવ કરવા લાગ્યા.
શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. જે જે શ્રીના આ વચનામૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.